નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં આંબેડકર મહોલ્લા ખાતે બાનુગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ જંબુસર તરફથી વાર્ષિક સાધારણ સભા. જંબુસર આંબેડકર મહોલ્લા ખાતે બાનુગામ વણકર સમાજની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં ટ્રસ્ટના આગેવાનો અને પ્રમુખ તરફથી સમાજના શૈક્ષણિક ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરનાર તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમનો શુભારંભ ડૉક્ટર બાબા સાહેબની તૈલી ચિત્રને સમાજના આગેવાનો દ્વારા પુષ્પહાર અર્પણ કરી દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. ધોરણ 10 અને ધોરણ 12માં ગયા વર્ષે 60%થી વધારે સિદ્ધિ મેળવેલ સારસ્વતોને બાનુગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ જંબુસર તરફથી અંદાજિત 83 બાળકોને ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી બહુમાન કરવામાં આવ્યું. સાથે સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે અને વાલી બાળકોને શિક્ષણ આપવા કટિબદ્ધ થાય તે હેતુસર તેજસ્વી તારલાના માતા પિતા અથવા વાલીશ્રીને શાલ ઓઢાડી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું તૈલીચિત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. સમાજમાંથી જે તેજસ્વી તારલાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલ તેવા વિદ્યાર્થીઓને ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ જાંબુ તેમજ ટ્રસ્ટના કારોબારી સભ્યો દ્વારા સાહેબ તરફથી સવિશેષ આશીર્વાદ આપવામાં આવ્યા. ટ્રસ્ટના મંત્રી હરીશભાઈ પટેલ તરફથી આવક જાવક હિસાબો અંગે ચર્ચા કરી. ટ્રસ્ટના ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર તરફથી સમાજના કામોની સમીક્ષા કરવામાં આવી. કારોબારી ટ્રસ્ટના સભ્ય પ્રમોદભાઈ જાંબુ તરફથી યુવાનોને શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધી સમાજ અને પરિવારની પ્રગતિ કરવાનું આહવાન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં 5636 બાનુગામના પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ, ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર, ટ્રસ્ટના મંત્રી હરેશભાઈ પટેલ, સમાજના આગેવાન ભરૂચથી રાજેન્દ્રભાઈ સુતરિયા, પુરાલ ચિરાગભાઈ ચાવડા, પ્રમોદભાઈ જાંબુ, ટ્રસ્ટના સહમંત્રી નિરૂપમભાઈ ભારતી તેમજ સમાજના યુવાનો, વડીલો, અગ્રણીઓ ઉપસ્થિત રહી અને કાર્યક્રમનું સફળ સંચાલન પિયુષભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.